કેમ છો મિત્રો? રામ રામ બધાયને. તો આપણે આવ્યા છીએ વાડીએ ને અત્યારે આંકવા જવાનું છે સવડા. તો હું તમને બતાવું. આવતા વેત જ તે ભાઈએ જો સલેબ મારી દીધો ને સવડા છોડવાના છે. આ બીજા જોડવાના છે આપણે, આ મોટા સવડા આ જોડવાના છે. આ જવા દે, આવા દે, ગમે ને આ આવા દે, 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 આવા દે. ઓકે, બસ. તો મિત્રો, સવડા છોડી નાખીએ આપણે. વાંધો નહીં. ફરી ન કરતો ભાઈ. રેવા દેજો આપણે. તો જો સવડા તો છોડી દીધા છે, હવે એ સેટિંગ કરે છે. જો કેટલા આટા ચડાવવાના હોય? રેડી, કમ્પ્લેટ. ઊંચું નીચું કરી દો. હજી તો ટોપલિંગ લાંબી કરે છે આ. કિતના કરેગા તું યાર?
હા, એટલે જ કરવું પડે ને.
રેડી? હવે કાંઈ કરવાનું? ઉષા કાંઈ હાકળું બાકળું હે, હાકળું ટાઈટ કરે છે. તો હવે હું જાઉં છું. હવે આજ મારે જવાનું છે ને આ ભાઈ જાય છે દવાખાને, એટલે આજ મારો વારો છે. કઈ જઈ ગયો? આવા જાઓ. રેડી? તો મિત્રો, હું જાઉં છું હવે. આ ચડી ગયા માથે, એટલે એ હરખું જ કરે છે. રેડી ને? હાલો, જવા દઈએ. તો હું તમને વાડીએ પોગીને બતાવું. કાકાની વાડીએ પોગવા આવ્યા. હવે જઈએ છીએ આપણે. થોડીક આગી રહી, પણ આવતા વેત તે ઝાબો ખોલવો પડે એમ છે. જો ઝાબાય ન ખોલેલા હોય.
આપણો એકો ઝાપો ખોલીને હવે એન્ટર થઈ છે. મિત્રો, ફોન પડી ગયો તો. જાય છે. આ આપણું જ ખેડેલું છે. અહીં પાછો બાજરી. અમે તો સંજય કાકા ઊભા છે. કયું ખેડવાનું એ તો રામ જાણે. આમાં બધું મેળ વિનાનું છે. એટલું. શું કેવું સંજય કાકા? ચાલુ છે ને તો આટલું ખેડાણું છે હજી. આટલું ખેડાણું છે, ટ્રેક્ટર હજી ચાલુ છે જો. હાલ્યા હાલ્યા જાય ને બાકી. મિત્રો, તો સવડામાં આ ચાલુ છે. એટલું ખેડાણું હજી થોડું બાકી છે, થોડું બાકી છે જો. આગળ બધા ભીંડો વીણે. તો ખેડાઈ ગયું ને શીલા પાડતા, શીલા પાડી દીધા. તો ખેડાઈ ગયું ને. તો હું જાઉં છું પાણી પીવા, પાણી પીને પછી ખસકાવી દે. હાલો કાકુ, પાણી તો ભરજો હવે.
ત્યાં તો ગોળો દીસુ ફરતી જાય.
આનું ખેતર છે આનું. મિત્રો, તો અહીંયા થઈ ગયું છે હવે પૂરું ને હવે જઈએ છીએ આપણે ઘરે. ઘરે જવા નીકળી ગયા છીએ. તો આજનો બ્લોગ હવે આપણે અહીંયા પૂરો કરીએ. ને જો આપણે ઘરે તો જઈએ છીએ. ને આવા બ્લોગ જોવા માટે મારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.